નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પ્રતાપનગર બ્રિજ પાસે સમૃદ્ધિ ટેનામેન્ટની સામે આવેલ જર્જરિત સાંઈનાથ ચેમ્બર્સની ૪ ફર્નિચરની દુકાનોને સીલ કરવામાં આવી છે. વડોદરાના પ્રતાપનગર બ્રિજ પાસે સમૃદ્ધિ ટેનામેન્ટની સામે આવેલ સાંઈનાથ ચેમ્બર્સ જર્જરિત થયો છે. અગાઉ વર્ષ 2022માં બિલ્ડિંગ જર્જરિત હોય મહાનગરપાલિકા દ્વારા પાણી પુરવઠો અને વીજ જોડાણ કાપીને બિલ્ડિંગના રહેણાંક મકાનો ખાલી કરાવ્યા હતા. ત્યારે Baroda Steel Furniture, Royal Furniture, Modern Steel Furniture, Apex ફર્નિચરના વેપારીઓએ ગ્રાઉન્ડ ફ્લોર પર બિલ્ડિંગનો વપરાશ કરતા હોવાની પાલિકાને માહિતી મળી હતી. ત્યારે આજે ઉત્તર ઝોનના કાર્યપાલક ઇજનેર અને ફાયર વિભાગની ટીમ દ્વારા બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરની ૪ ફર્નિચરની દુકાનોના વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા અને દરવાજા પર સીલ કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.